સમાચારોમાં આગળ વાત ખોડલધામની કરીએ તો ખોડલધામ ખાતે આજે સીએમ અને ચાર પાટીદાર મંત્રીનો સન્માન સમારોહ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એની વચ્ચેથી એક દ્રશ્ય જે છે તે સામે આવ્યું છે. ગજગ્રાહની જે ચર્ચાઓ ચાલી રહી હતી તેમાં ખોડલધામમાં સીએમની હાજરીમાં સૌથી મોટું સમાધાન થયું હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. સૌરાષ્ટ્રના રાજકારણનું સૌથી મોટું સમાધાન અત્યારે જોવા મળી રહ્યું છે. વિવાદો વચ્ચે Jayesh Radadiya ખોડલધામ ખાતે પહોંચ્યા હતા, તો સાથે જ લેવા પટેલ સમાજના મંત્રી અને વિશ્વકર્માનું સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં Jayesh Radadiya ની એ હાજરી પણ જોવા મળી છે. બીજી તરફ વાત કરીએ તો કાર્યક્રમમાં પહોંચી અને Naresh Patel ને રાદડિયા ગળે મળ્યા છે. જીતુ વાઘાણીએ બંનેને ગળે મળાવ્યા હોવાના દ્રશ્યો છે. છેલ્લા ઘણા સમયથી બંને વચ્ચે એ ગજગ્રાહ ચાલી રહ્યા હોવાની ચર્ચા ચાલતી હતી, તેની વચ્ચેના સૌથી મોટા દ્રશ્ય જે છે તે સામે આવ્યા છે કે જેમાં મંત્રી Jitu Vaghani કે જેમણે Jayesh Radadiya અને Naresh Patel ને ગળે મળાવ્યા છે. જોઈ લો આ દ્રશ્યો કે જે આજના છે, કાગવડ ખોડલધામ ખાતેના છે કે જ્યાં સૌથી મોટું સમાધાન થયું હોવાના સમાચાર મળી રહ્યા છે. જે ખાઈ હતી એ બુરવાના પ્રયાસ મંત્રી જીતુ વાઘાણીએ કર્યા. આ દ્રશ્યો એ છે અને આ દ્રશ્યો ઘણું બધું સૂચવી જાય છે. કેટલી ચૂંટણીઓ આવી, કેટલી ચૂંટણીઓ ગઈ અને સાથે જ સૌરાષ્ટ્રનું રાજકારણ જો ચર્ચાતું હોય તો એ રાજકોટ અને આસપાસના વિસ્તારોમાંથી હોય. Jayesh Radadiya, Naresh Patel આ બંને વચ્ચેનો જે ગજગ્રાહની જે ચર્ચાઓ ચાલતી હતી એની વચ્ચેના આ એક અનોખા દ્રશ્યો જે છે તે અત્યારે જોવા મળી રહ્યા છે, જેમાં Jitu Vaghani કે જેણે સાથે રહી અને ખાઈ બુરવાના પ્રયાસ જે છે તે કર્યા છે. Naresh Patel અને Jayesh Radadiya કે બંનેને ગળે મળાવ્યા છે ને એક મોટું સમાધાન કરવાના પ્રયાસ જે છે તે કર્યા છે. આજ મુદ્દે વાત કરવા માટે દીક્ષિત મારી સાથે જોડાયા છે. દીક્ષિત, સૌરાષ્ટ્રના રાજકારણમાં સૌથી મોટું સમાધાન અત્યારે કહી શકાય.
ભાવિક, છેલ્લા વર્ષોથી એટલે કે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી પૂરી થઈ ત્યારથી જ Jayesh Radadiya અને Naresh Patel આ બંને વચ્ચે મનભેદ અને મતભેદ આ બંને હતા. છેલ્લા ઘણા સમયથી જો તમે વાત કરવામાં આવે તો Jayesh Radadiya એ સ્ટેટમેન્ટો પણ અનેક આપ્યા હતા અને બંને વચ્ચેના મતભેદો તે ખુલીને પણ દેખાતા હતા. ખોડલધામના કોઈ પણ કાર્યક્રમ હોય તો ત્યાં Jayesh Radadiya ની સૂચક ગેરહાજરી. પરંતુ આજે એવું થયું કે જે બંને આગેવાનો વચ્ચે ખાઈ ચાલતી હતી તે ખાઈ બુરવાનો પ્રયત્ન રાજ્ય સરકારના મંત્રી જીતુભાઈ વાઘાણી દ્વારા થયો. પહેલા તો બંનેના હાથ ઊંચા કરાવ્યા અને પછી કહ્યું કે ગળે મળી લ્યો, અને ગળે મળતા જ Jayesh Radadiya એ કહ્યું કે હવે તમારું કામ રેડી ને, અને Jayesh Radadiya એ આ મીડિયા સામે જોઈને આ શબ્દોનું ઉચ્ચારણ કર્યું. એટલે સો ટકાનું સમાધાન તો ન કહી શકાય, પરંતુ ખાઈ બુરવાનો પ્રયાસ છે તે થયો છે. કારણ કે અને બીજી એ વાત પણ, જો આ સમાધાન થઈ ગયું હોય તો હાલના રાજકારણમાં સૌરાષ્ટ્રમાં સૌથી મોટું સમાધાન થયું તેવું પણ કહી શકાય. કારણ કે આજકાલનું નહીં, એક સૌથી મોટો સૌરાષ્ટ્ર સમાજ લેઉવા Patidar Samaj ને એ પાટીદાર સમાજના બે દિગ્ગજ આગેવાનોને એક જ વિસ્તારના વાચા, બંને રાજકોટ જિલ્લાના, બંને વચ્ચે જો ગજગ્રાહ ચાલતો હોય તો તે છ ટકા ઓછો થવો જોઈએ. કારણ કે બંને વચ્ચે ઘણા સમયથી મતભેદ અને મનભેદ બરાબર હતા અને તે પણ ઇફકોની ચૂંટણીથી થઈ ચાલુ થયા હતા. કારણ કે ઇફકોની ચૂંટણીમાં એક બાજુ ભારતીય જનતા પાર્ટીએ બિપિન ગોટાને મેન્ડેટ આપ્યું હતું, તો Jayesh Radadiya ઇન્ડિપેન્ડન્ટ ફોર્મ ભર્યા હતા અને તેમાં જે પ્રમાણે કાંઈક પણ વાત થઈ અને આખે આખી વાતનું વતેસર થયું અને ત્યારથી જ આ બંને નેતાઓ જે ગજગ્રાહ છે તે ચાલતા હતા. પરંતુ આજના જે દ્રશ્યો જોતા ચોક્કસથી ભાવિકા ખાઈ બુરવાનો પ્રયાસ છે તે થયો છે.
દીક્ષિત, એક વાત એ પણ કે સીએમની હાજરી, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષની હાજરી, આજનો આ કાર્યક્રમ જેમાં પાટીદાર સમાજના ચાર મંત્રીઓનું સન્માન સમારોહ રાખવામાં આવ્યું અને આ સન્માન સમારોહમાં આ અદ્ભુત દ્રશ્યો કે જ્યાં સમાજના બે દિગ્ગજ નેતાઓ એકબીજાને ગળે મળતા દેખાય, એટલે આ પણ સમાજ માટે પણ ખૂબ મોટી વાત કહી શકાય.
એટલે સમાજ માટે પણ કહી શકાય, ગુજરાતના રાજકારણ માટે પણ કહી શકાય, તમામ ઘટના માટે કહી શકાય.
જી
પરંતુ જો ભાવિક તમે આખે આખો આ વિડીયો છે તે ઓડિયો સાથે ન સંભળાય હોય તો લોકોને પેલા આખે આખો વિડીયો ઓડિયો સાથે સંભળાવો, જેથી ખબર પડે કે શું ડાયલોગ થયા, જીતુભાઈએ શું કીધું, શું નથી કીધું.
હમ જી જી
કારણ કે ત્યાં જયારે બંને ગળે મળતા હતા ત્યારે જીતુ વાઘાણીએ કીધું ચાલો બંને ગળે મળી જાવ, અને પછી જ Jayesh Radadiya મીડિયા સામે જોઈને કહે છે કે હવે રેડી ને બધું.
હમ
તો પહેલા તમે શક્ય હોય તો આખે આખો વિડીયો છે તે ઓડિયો સાથે લોકોને સંભળાવો.
જી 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 દીક્ષિત, મારે પીસીઆર ટીમને કહીશ કે આ વિડીયો જે છે તે પેલા ફૂલ સ્ક્રીનમાં ઓડિયો સાથે સંભળાવે, જેથી કરીને લોકોને ખબર પડે કે આખી ચર્ચા અને મંત્રી જીતુ વાઘાણીએ શું કહ્યું હતું અને Jayesh Radadiya એ એ ગળે મળ્યા બાદ શું વાત કરી.
રાજેશ્રી મહાનુભાવો, સામાજિક અગ્રણીશ્રીઓ, વિવિધ સમાજના ટ્રસ્ટીશ્રીઓ, વિવિધ સમાજના પ્રમુખો અને સમસ્ત લેવા પટેલ સમાજ, અન્ય સમાજમાંથી પણ આવેલા જે પણ માનવંતા મહેમાનશ્રીઓ છે, જે પણ અહીંયા ખોડલધામના કેમ્પસમાં મા ખોડલની સુંદર મજાની કેમ્પમાં મા જગદંબાની સૌ જ્યારે ઉપસ્થિત થયા છો ત્યારે તમામનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને સુંદર મજાના કાર્યક્રમને આપણે અહીંયા વિરામ આપીએ, પણ એ પૂર્વે.
હાલો તમારે કામ રેડી હવે. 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 હાલો તમારે કામ રેડી હવે.
હવે તો બધું બરાબર ને? આ વાત એ Jayesh Radadiya એ કરી છે અને Naresh Patel ને એ ભેટ્યા છે. મંત્રી Jitu Vaghani ઉપસ્થિત હતા અને બંને વચ્ચેનો એક ગજગ્રાહ જે ખાઈ હતી એ બુરવાના પ્રયાસ જે છે તે આજે થઈ રહ્યા છે. અને જો આ સમાધાન થયું હોય તો સૌરાષ્ટ્રના રાજકારણમાં સૌથી મોટું સમાધાન અત્યારે આ કહી શકાય છે. રાદડિયાએ મીડિયાને કહ્યું કે તમારું કામ રેડી ને, આ પ્રકારની વાત એ કેમેરાની અંદર ઓડિયો સાથે ક્લિપ એ વાયરલ થઈ રહી છે. ખોડલધામમાં સીએમની હાજરીમાં આ સૌથી મોટું સમાધાન પણ અત્યારે કહી શકાય કે જ્યાં બે દિગ્ગજ નેતા, પાટીદાર સમાજના બે દિગ્ગજ નેતા, આમ તો જે Patidar સમાજના એ Jayesh Radadiya અને ખોડલધામના ટ્રસ્ટી Naresh Patel, કે જેઓ બંને વચ્ચે જે ઘણા લાંબા સમયથી એ ગજગ્રાહની વાત અને એની વચ્ચેના દ્રશ્યો જે છે તે ઘણું બધું સૂચવી જાય છે. છેલ્લા ઘણા સમયથી બંને નેતાઓ વચ્ચે ગજગ્રાહની ચર્ચાઓ જોરોશોરથી ચાલતી હતી. ચૂંટણીઓ આવે એટલે સ્વાભાવિક છે Naresh Patel અને Jayesh Radadiya નું નામ ખૂબ ચર્ચામાં આવે અને એની વચ્ચે સીએમની આજે હાજરી, સીએમની હાજરીની અંદર જીતુ વાઘાણીએ બંનેને ગળે મળાવ્યા અને ગળે મળાવતા એ દ્રશ્યો જે છે તે હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યા છે. અને આ વાયરલ વિડીયોના કારણે ગુજરાતના રાજકારણમાં ફરી ચર્ચા જાગી છે કે બંને નેતા નેતાઓ વચ્ચે, એ બંને વ્યક્તિઓ વચ્ચે, સમાજના વ્યક્તિઓ વચ્ચે એ આજે સમાધાન થઈ ચૂક્યું છે. કિશન મારી સાથે જોડાયા છે. કિશન, જે રીતે સૌરાષ્ટ્રના રાજકારણના સૌથી મોટા સમાચાર કહી શકાય કે જ્યાં Naresh Patel અને Jayesh Radadiya બંને એકબીજાને ગળે મળતા દેખાયા, પરંતુ એ ખાઈ બુરવાનું કામ કદાચ જીતુ વાઘાણીએ કર્યું આજે.
બિલકુલ, સૌથી મોટું સમાધાન. ખૂબ લાંબા સમયથી એક વિવાદ, એ વિવાદ હતો ખોડલધામના Naresh Patel અને વિઠ્ઠલ રાદડિયાના પુત્ર અને ધારાસભ્ય પૂર્વ મંત્રી Jayesh Radadiya નો. જોકે આજે ખોડલધામમાં સીએમની હાજરીમાં સૌથી મોટું સમાધાન થયું, જેમાં લેવા પટેલ સમાજના જે મંત્રીઓ છે તેમનું અને ભારતીય જનતા પાર્ટીના જે અધ્યક્ષ છે જગદીશ વિશ્વકર્મા તેમના સન્માનનું આયોજન હતું અને આ કાર્યક્રમમાં Jayesh Radadiya પણ પહોંચ્યા હતા. કાર્યક્રમમાં Naresh Patel ને ગળે મળ્યા અને જે ઘણા સમયથી જે બંને નેતાઓ વચ્ચે જે ગજગ્રાહ ચાલતો હતો એ ગજગ્રાહ પૂર્ણ થયો છે અને સીએમની હાજરીમાં મોટું સમાધાન થયું અને બંનેના ગજગ્રાહ વચ્ચે જે Jitu Vaghani છે એ મધ્યસ્થી થયા હોવાના સંકેત છે. બંને વચ્ચેની ખાઈ ઓછી કરવાના જીતુ વાઘાણીએ પ્રયાસ કર્યા હતા અને રાદડિયાએ મીડિયાને કહ્યું કે ભાઈ મારું તમારું કામ રેડી ને, એવું પણ તેઓએ મીડિયાને જે ટકોર છે એ ટકોર Jayesh Radadiya એ કર્યું કે ભાઈ તમારું કામ રેડી. એટલે ઘણા સમયથી મીડિયામાં પણ વારંવાર જે આ અહેવાલો છે અહેવાલો ચાલતા હતા અને આખરે Jayesh Radadiya અને Naresh Patel બંને વચ્ચે લાંબા સમયથી જે ગજગ્રાહ ચાલતો હતો એ ગજગ્રાહ પૂર્ણ થયો, એકબીજાને ગળે મળ્યા અને ખોડલધામ ખાતે આ સૌથી મોટું જે સમાધાન છે એ સમાધાન ભાવિક થઈ ગયું છે. ચૂંટણીઓમાં પણ એની અસરો જોવા મળી. ક્યાંક Jayesh Radadiya ના મંત્રી પદને લઈને પણ અનેક ચર્ચાઓ છે, ચર્ચાઓ થઈ હતી કે ભાઈ Jayesh Radadiya મંત્રી કેમ ન બન્યા, જેમાં ખોડલધામના નરેશ પટેલનું નામ, આ બધી જો ચર્ચાઓ હતી.
હમ હમ
ઘણીવાર આ બધી ચર્ચાઓ એ માત્ર ચર્ચાઓ જ હોય છે. જો કે આખરે ખોડલધામના કાર્યક્રમમાં રાદડિયા અને Naresh Patel વચ્ચેની જે ખાઈ છે એ ઓછી કરવામાં આવી અને Jitu Vaghani નરેશભાઈ બંનેને એક કરવાનો જે પ્રયત્ન છે એ પ્રયત્ન કર્યો, કારણ કે જીતુભાઈ પણ લેવા પટેલ સમાજમાંથી આવે છે અને આજે ખોડલધામ જે તમામ નવા મંત્રીઓ છે એ નવા મંત્રીઓ અને તમામ લોકોનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ હતો અને જેમાં આ ખાઈ પૂર્ણ કરવાનો પ્રયત્ન થયો છે અને કદાચ ધીમે ધીમે કરતા આ સમાધાન એ સમાધાનના રૂપમાં પણ જોવા મળશે.
હમ જી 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 કિશન, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ.
ભાવિક.
તો જે રીતે ખોડલધામથી આ દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે કે જેમાં બે નેતાઓ વચ્ચેનો જે ગજગ્રાહની ચર્ચા ચાલી રહી હતી તેમાં સમાધાન થયું હોવાની વાત અત્યારે જોવા મળી રહી છે. વરુણ પટેલ મારી સાથે જોડાયા છે, પાટીદાર આગેવાન. વરુણભાઈ, સ્વાગત છે ન્યૂઝરૂમ પર આપનું.
નમસ્કાર.
વરુણભાઈ, જે રીતે આપણે પણ કદાચ દ્રશ્યો જોયા છે કે ખોડલધામમાં આજે ચાર મંત્રીઓનું સન્માન સમારોહનો કાર્યક્રમ, સીએમની ઉપસ્થિતિ અને એની વચ્ચે ગજગ્રાહની જે ચર્ચાની વચ્ચે એક મોટું સમાધાન થયું છે બે સમાજના આગેવાનોનું.
અરે ભાઈ, હું ક્યાંય માનતો નથી કે Patidar સમાજના કોઈ પણ આગેવાનમાં ક્યારે પણ ગજગ્રાહ હતો.
હમ હમ
હું એ વાત માનવા તૈયાર નથી. લોકો એવી વાતો કરતા એ વાત અલગ છે. અને સો ટકા જ્યારે પરિપક્વ દિગ્ગજ માણસો હોય તો વૈચારિક ડિફરન્સ હોય.
જી
There is a difference of way of logic, nothing else.
hmm હમ
એમાં ક્યાંય ઇમોશનલી ક્યાંય એકબીજાનો વિરોધ કે વાંધો હોય એ વાત સંપૂર્ણપણે અસ્થાને છે, એ વાતનો કોઈ મતલબ જ નથી.
હમ
અને તમે જોયું કે જ્યારે જ્યારે પણ જાહેર પ્રસંગો આવે, પાટીદાર સમાજના કોઈ પણ આગેવાનો હોય એ બધા એકબીજાની સાથે જ હોય છે અને ઓલવેઝ સાથે રહેવાના છે.
હમ હમ હમ
આમાં ક્યાંય વૈચારિક વૈચારિક લડાઈ હોય, વૈચારિક લડાઈ એક પાર્ટીમાં હોય, એક સમાજમાં હોય, બધામાં હોય.
હમ
કારણ કે Patidar Samaj એ વિચારશીલ, પ્રગતિશીલ સમાજ છે અને બધાના બધાના વૈચારિક મતભેદો ફક્ત ને ફક્ત સમાજના ઉત્થાન માટેના હોય. એ વ્યક્તિગત કોઈ વૈચારિક મતભેદો કોઈના ક્યાંય છે નહીં કે હતા નહીં.
હમ હમ
આજે જોયું છે જાહેર ફંક્શન આવ્યું તો સમાજના બધા જ આગેવાનો, બરોબર છે, બધા જ આગેવાનો એક સાથે એક મંચ ઉપર છે.
હમ
અને આમાં આ આ સ્થિતિ હોય છે હંમેશા સમાજ.
હમ
એ તો એવું પ્લેટફોર્મ આવે ત્યારે બધા ભેગા થાય કે રોજે રોજ મોટા આગેવાનો હોય તો ડેલી કઈ ફ્રી ના હોય ને ડેલી વાતો કરે એવું ના હોય. અમારી જેમ આંદોલન વાળો તો છે નહીં કે રોજ હાથ કરે.
હમ હમ
એટલે એ બધું સારું જ હતું, સારું જ છે અને સારું જ રહેવાનું.
જી, આ દ્રશ્યોને તમે કેવી રીતે જોઈ રહ્યા છો આજના? કારણ કે આજે આખો Patidar Samaj એક ત્યાં ખોડલધામ ખાતે એકઠો થયો હતો ને ત્યાંના આ દ્રશ્યો જોવા મળ્યા.
નહીં, સો સો ટકા જ્યારે લેવા પટેલ સમાજે અને ખોડલધામે જે આયોજન કર્યું છે કે ભાઈ જેટલા પણ પાટીદાર નવી સરકારમાં પાટીદારોનું સ્થાન મળ્યું છે, બરોબર છે, એ તો એ બધાનું બહુમાન કરવાનું એ જે વ્યવસ્થા કરી છે અને સમાજ માટે આનંદનો પ્રશ્ન હોય.
હમ હમ
સમાજનો કોઈ પણ દીકરો ચાહે સરકારમાં હોય ચાહે વિપક્ષમાં હોય અને એ એને ક્યાંય સારું સ્થાન મળે તો એ સમાજ માટે આનંદની લાગણીનો વિષય હોય છે.
હમ હમ
અને આ એક આનંદ વ્યક્ત કર્યો છે ખોડલધામે કે ભાઈ તમે ગમે તે છો, તમે જ્યાં છો, પણ તમે તમને સરકારમાં એક વ્યવસ્થિત સ્થાન મળ્યું છે, અમે તમારું બહુમાન કરીએ છીએ ને સાથે સાથે તમને જવાબદારી પણ આપીએ છીએ કે સમાજના લોકોનું વધારેમાં વધારે કામ કરો, સમાજના ઉત્થાન માટે પ્રયત્નો કરો.
હમ હમ હમ
આ જવાબદારી અને અભિવાદન બેયનો ભેગો કાર્યક્રમ છે.
હમ જી જી વરુણભાઈ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે રીતે વરુણ પટેલ પાટીદાર આગેવાન, તેમનું કહેવું છે કે હું એવું નથી માનતો કે બંને નેતાઓ વચ્ચે ગજગ્રાહ ક્યારેય હતો. આ પ્રકારની વાત એ ચર્ચાઓ થઈ રહી છે, પરંતુ હું નથી માનતો તેવી વાત એ વરુણ પટેલ દ્વારા કહેવામાં આવી છે. પરંતુ જ્યારથી ઇફકોની ચૂંટણી હતી ત્યારથી જ એ ચર્ચામાં આવ્યું હતું કે Jayesh Radadiya અને Naresh Patel વચ્ચે એ ગજગ્રાહ ચાલી રહ્યો છે, વિવાદ ચાલી રહ્યો છે. પણ એ વિવાદ કેમ, એમને લઈને પણ ઘણી વખત ચર્ચાઓ ચાલતી હતી, સોશિયલ મીડિયા પર પોસ્ટો વાયરલ થતી હતી કે ભાઈ ખોડલધામના Naresh Patel અને Jayesh Radadiya કે બંને વચ્ચે કંઈક ચાલી રહ્યું છે, રંધાઈ રહ્યું છે, પણ શું એ આખરે કોઈને ખબર નથી. પણ એની વચ્ચેના આજના જે દ્રશ્યો સામે આવ્યા એ દ્રશ્યો ઘણું બધું સૂચવી જાય છે કે સમાજની અંદર સંગઠિત જો બે લોકો હોય તો સમાજને ખૂબ ઉપર સુધી પહોંચાડી શકાય. વિવાદ વિખવાદની વચ્ચે આ સૌથી મોટા સમાચાર અને સૌથી મોટું સમાધાન અત્યારે કહી શકાય કે જ્યાં સૌરાષ્ટ્રની રાજનીતિમાં સૌથી મોટું સમાધાન અત્યારે જોવા મળી રહ્યું છે. સમાધાન કરાવનાર કોણ? તો કે Jitu Vaghani હતા અને કહ્યું કે ગળે મળી લો. ગળે મળ્યા બાદ Jayesh Radadiya કહે છે હવે બધું બરાબર ને? આ પ્રકારની વાત અને આ પ્રકારનો જે ચર્ચાઓ ચાલતી હતી એની વચ્ચેના દ્રશ્યો એ ઘણું બધું જે છે તે સૂચવી જાય છે. કૃણાલ મારી સાથે જોડાય છે. કૃણાલ, સૌરાષ્ટ્રની રાજનીતિની અંદર સૌથી મોટા સમાચાર, સૌ કોઈની નજર એ ખોડલધામ પર હોય તો ક્યાંક Jayesh Radadiya પર હોય કે ક્યારેક કોઈ એવી પ્રતિક્રિયા સામે આવે અથવા તો ક્યારેક કોઈ એવી પોસ્ટ સામે આવે તો જાણે ચર્ચાનો વિષય બની જાય ને લાઇમલાઇટમાં જોવા મળી જાય આ બે બે વ્યક્તિ, બે ચહેરા એવા. અને આજે બે વ્યક્તિ કે જે ગજગ્રાહની ચર્ચા વચ્ચે બંને ગળે મળતા દેખાયા અને ગળે મળાવનાર એ Jitu Vaghani નીકળ્યા.
બિલકુલ ભાવિક, વાત કરવામાં આવે તો આજે ખોડલધામ ખાતે એ ગુજરાતના એ જે લેવા પટેલના જે મંત્રીઓ હતા, સાથે જ રાજ્યના મુખ્યમંત્રી Bhupendra Patel સહિતના નેતાઓનું ત્યાં સન્માન સમારોહ હતો. અને આ સન્માન સમારોહની અંદર એક ખોડલધામનું પટાંગણની અંદર જે દ્રશ્યો સર્જાયા, આ દ્રશ્યો એ માત્ર ઔપચારિકતા નહોતી. રાજ્યના મુખ્યમંત્રીની હાજરીમાં બે એવા દિગ્ગજ નેતાઓ, એક નેતા અને એક સામાજિક આગેવાન એ Naresh Patel અને Jayesh Radadiya નું એક ગળે મળવું, આ ગળે મળવું એ માત્ર એક ઔપચારિકતા નહોતી પણ એક સમાધાનના સંકેત દેખાડી રહ્યા હતા. જે ઘટના એ સ્ટેજ ઉપર સર્જાઈ તેમાં Jitu Vaghani કે તેઓ આમાં મધ્યસ્થી થયા અને જે ગજગા એ લાંબા સમયથી આ ચાલતો હતો, બે પાટીદાર આગેવાનો અને નેતાઓ વચ્ચે એ જે વિવાદ હતો એ વિવાદને ક્યાંક ને ક્યાંક શાંત પાડવાનો એક ખોડલધામમાંથી પ્રયત્ન કરવામાં આવ્યો છે. સાથે જ રાજ્યના મુખ્યમંત્રી પણ ત્યાં ઉપસ્થિત હતા અને આવનારી જે ચૂંટણીઓ છે, ચૂંટણીઓ પહેલા આ દ્રશ્યો સર્જાવા એ દ્રશ્યો અનેક સંકેતો આપી જતા હોય છે. કેમ કે સૌરાષ્ટ્રની અંદર પાટીદાર સમાજને સાથે જ લેવા પટેલ સમાજ એ ખૂબ સક્રિય છે અને સાથે જ નિર્ણાયક ભૂમિકામાં પણ છે. જ્યારે હવે ચૂંટણીઓ નજીક આવી રહી છે અને ચૂંટણીઓ પહેલા એ ખોડલધામના પટાંગણની અંદર આજે કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમની અંદર રાજ્યના મુખ્યમંત્રીની હાજરીમાં Naresh Patel અને Jayesh Radadiya નું એક મંચ પર આવવું, એક મંચ પર આવી અને ગળે મળવું, ગળે મળી અને સમાજને એક સંદેશ આપવો કે અમે એક છીએ. આ જે સંદેશ છે, આ સંદેશ ઘણું બધું કહી જાય છે. કેમ કે લાંબા સમયથી આ એકબીજાઓ વચ્ચે ખેંચતાણ ચાલતી હતી, એકબીજા વચ્ચે આગેવાનોમાં ફાટા પડ્યા હતા અને સાથે જ જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે આગેવાનો પણ એકબીજાને પાડવાના પ્રયત્નો કરતા હોય તેવી વાત પણ સામે આવતી હતી. પણ જ્યારે આ વિવાદ એ ક્યાંક ને ક્યાંક વધુ મજબૂત બની રહ્યો હતો, ક્યારેક Jayesh Radadiya એ જાહેર મંચ ઉપરથી તીખા તેવરો વરસાવે તો પછી બંધ બારણે Naresh Patel પણ પોતાની રણનીતિ નક્કી કરતા હોય છે. તેવામાં હવે ક્યાંક ને ક્યાંક આ જે વિવાદ છે એ વધુ ઉગ્ર બનતો જતો હતો. અંદર ખાને એ સમાજને ક્યાંક ને ક્યાંક એ ભાગલા પાડતો હોય તેવું એ દેખાઈ રહ્યું હતું. એટલે આની અંદર ક્યાંક ને ક્યાંક રાજનેતાઓને વચ્ચે આવવાની ફરજ પડી અને Jitu Vaghani કે જેઓ એ પાટીદાર સમાજને લેવા પટેલ સમાજના એ દિગ્ગજ નેતા છે, અત્યારે હાલ તેઓ કૃષિ મંત્રી છે અને તેના ભાગરૂપે તેમનું પણ ત્યાં સન્માન હતું અને સન્માન કાર્યક્રમની અંદર જ સમાધાનના પણ દ્રશ્યો સર્જાયા. એટલે માત્ર સન્માન સમારંભ નહોતો, સૌરાષ્ટ્રની અને ગુજરાતની રાજનીતિ અને ખાસ કરીને પાટીદાર સમાજને આ એક મેસેજ હતો કે સમાજના બે દિગ્ગજ વ્યક્તિઓ અત્યારે એક મંચ ઉપર આવ્યા છે અને સમાજને એક મેસેજ આપ્યો કે અમે એક છીએ. હવે આગામી દિવસોની અંદર જ્યારે ચૂંટણીઓ નજીક આવી રહી છે, આ ચૂંટણીઓ પહેલા Jayesh Radadiya નું જે ઇફકોવાળું જે પ્રકરણ હતું અને તેની અંદર પણ તેઓએ મેન્ડેટ પ્રથાનો વિરોધ કરી અને બિપિન ગોતા સામે તેઓએ ચૂંટણી લડ્યા હતા અને ચૂંટણીમાં પણ ક્યાંક ને ક્યાંક એ Naresh Patel એ એટલે કે જે બિપિન ગોતાને મેન્ડેટ આપવામાં આવ્યું હતું તેના સમર્થનની અંદર મતદાન કરવાનો અને મતદાન કરાવવાનો પ્રયત્ન જે કર્યો હતો ત્યારથી આ વિવાદ એ ખૂબ લાંબો થયો હતો. અને એ બાદ હવે જ્યારે ફરીથી ક્યાંક ને ક્યાંક ચૂંટણીઓ આવી રહી છે, ચૂંટણીઓ પહેલા પણ Jayesh Radadiya મંત્રી બનશે સૌ કોઈને આશા હતી, સૌ કોઈ નામની ચર્ચાઓ પણ કરી રહ્યું હતું કે Jayesh Radadiya ને આ વખતે કોઈને કોઈ ખાતું આપવામાં આવશે, એટલે કે મંત્રી બનાવવામાં આવશે. પણ જ્યારે મંત્રીમંડળ જાહેર થયું, મંત્રીમંડળનું વિસ્તરણ થયું, ત્યારે Jayesh Radadiya નું નામ ક્યાંય ન આવ્યું. એટલે સૌ કોઈ ફરીથી એવી ચર્ચાઓ કરવા લાગ્યા કે ખોડલધામનો વિવાદ અને સાથે જ એ ઇફકોની ચૂંટણીમાં મેન્ડેટ પ્રથાનો વિરોધ કરી અને પોતે જ્યારે ચૂંટણીમાં ઉતર્યા હતા તેના જ કારણે Jayesh Radadiya ને મંત્રીપદથી દૂર રાખવામાં આવ્યા છે. ત્યારબાદ Jayesh Radadiya એ આ તમામ વાતનો સ્વીકાર કર્યો હતો. Jayesh Radadiya એ ખુલીને તો ન બોલ્યા, પણ કહ્યું કે પાર્ટીનો નિર્ણય એ આખરી નિર્ણય હોય છે, પણ આ પાર્ટીને કરેલા આખરી નિર્ણયનો પણ એમને જ્યારે ઇફકો વખતે એ વિરોધ કર્યો હતો અને પોતે ચૂંટણી લડ્યા હતા અને તેઓ સાબિત કરવા માંગતા હતા કે સહકાર ક્ષેત્રમાં વિઠ્ઠલ રાદડિયાના ગયા બાદ ફરીથી એ Jayesh Radadiya અહીંયા સક્રિય છે, Jayesh Radadiya નો દબદબો છે અને તેમને એ રાજકોટની અંદર રેસકોર્સના ગ્રાઉન્ડની અંદર એ સહકારિતા અને આપણા દેશના ગૃહમંત્રી અમિત શાહની હાજરીમાં તેમને શક્તિ પ્રદર્શન પણ કર્યું અને શક્તિ પ્રદર્શન પછી સૌ કોઈને એવું લાગતું હતું કે ક્યાંક ને ક્યાંક Jayesh Radadiya ને હવે સરકાર એ મંત્રીપદ આપશે. પણ આ મંત્રીપદ ન મળવા પાછળ પણ અનેક ચર્ચાઓ શરૂ થઈ હતી કે શું ખોડલધામ જવાબદાર હતું, Naresh Patel અને Jayesh Radadiya વચ્ચેનો એક ગજગા જવાબદાર હતો અને તેમના જ કારણે Jayesh Radadiya ને શું મંત્રીપદથી દૂર રાખવામાં આવ્યા? આવા અનેક સવાલો ઉઠી રહ્યા હતા અને સવાલોની વચ્ચે આજે જ્યારે ખોડલધામની અંદર આ જે કાર્યક્રમ હતો સન્માન સમારોહનો, આ સન્માન સમારોહનો કાર્યક્રમ એ ક્યાંક ને ક્યાંક સમાધાનનો કાર્યક્રમમાં ફેરવાઈ ગયો હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા. સંકેતો એવા સ્પષ્ટ મળી રહ્યા છે કે બે નેતાઓ જે લાંબા સમયથી આ એકબીજાના પ્રતિપક્ષી હતા, એકબીજાના વિરોધી હતા અને આજે તેઓ એક મંચ ઉપર આવ્યા. રાજ્યના મુખ્યમંત્રી આ મંચ ઉપર હાજર હતા અને ત્યાંથી સામે સમાજ બેઠો હતો અને સમાજની સામે તેઓએ બંનેએ કહ્યું કે અમે એક છીએ. ખુલ્લીને અમુક વસ્તુ નથી બોલાતી હોતી, અમુક વસ્તુ એ દ્રશ્યો કહી જતી હોય છે અને આ જે દ્રશ્યો હતા એ દ્રશ્યો ભાવિક ઘણું બધું કહી જાય છે.
કુણાલ, એક વાત એ પણ સમજવી છે ટૂંકમાં કે હવે આગામી સમયમાં જે અત્યારના દ્રશ્યો છે એ આગામી સમયમાં જે ચૂંટણીઓ આવે છે એની અંદર ઘણું બધું દર્શાવી જશે આ દ્રશ્યો.
જે સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ આવી રહી છે, આ ચૂંટણીની અંદર ખાસ કરીને વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીની સામે પડકારરૂપ હોય તો એ આમ આદમી પાર્ટી છે. જ્યારથી વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત થઈ ત્યારથી એ અમરેલીનો વિસ્તાર હોય કે પછી જુનાગઢનો વિસ્તાર, આ બંને જગ્યાએ એ આમ આદમી પાર્ટી છે એ પોતાનું પ્રભુત્વ વધારી રહી છે. અને ખાસ કરીને જ્યારે વિસાવદરની ચૂંટણીની જવાબદારી એ Jayesh Radadiya ને સોંપવામાં આવી હતી અને ત્યાં પણ એ ભારતીય જનતા પાર્ટીની હાર થવી, આમ આદમી પાર્ટીનું ત્યાં કદ વધવું અને સાથે હવે જે નજીકની સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે, આ ચૂંટણીઓ પહેલાં એ સમાધાન એ ખૂબ જરૂરી હતું અને આ સમાધાન એ ત્યાંની સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ ખૂબ કારગર સાબિત થાય એવું હતું. એટલા માટે આમાં મધ્યસ્થી એ Jitu Vaghani થયા છે અને સાથે જ આ જે સંકેતો આપવામાં આવ્યા છે, આ સંકેતો એ જ્યારે ચૂંટણીના પરિણામો આવશે ત્યારે ખબર પડશે. અને આજે સમાધાન થયું છે કે નથી થયું તેની કોઈ પુષ્ટિ નથી કરી, પણ એક મંચ ઉપર આવીને આવા દ્રશ્યો સર્જાવા એ મોટા સંકેત આપી જતું હોય છે. ન માત્ર સામાજિક લેવલે પણ રાજકીય લેવલે પણ સંકેતો આપતું હોય છે. કેમ કે જ્યારે જ્યારે એ દિગ્ગજ નેતાઓની મંચ ઉપર હાજરી હોય અને તેની વચ્ચે આવા દ્રશ્યો સર્જાવા એ ક્યારેક જોવા મળતા હોય છે. અને એમાંના એક આ દ્રશ્યો કે જે લાંબા સમય વાત કરવામાં આવે તો બે હજાર સત્તર વખતથી, બે હજાર સત્તર પછી અત્યારે ફરીથી બે હજાર પચીસ અને સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, એટલે ક્યાંક ને ક્યાંક આઠેક વર્ષ થયા આ ધીમો ધીમો જે ગણગણાટ હતો એ ગણગણાટ હવે ખૂબ મોટું સ્વરૂપ ધારણ કરી લેતું હતું અને એવું કાંઈ ન થાય તે પહેલાં જ આ સમાધાન કરવાનો પ્રયત્ન આજે એ ખોડલધામના જ પટાંગણમાંથી કરવામાં આવ્યો છે. હવે જોવાનું રહેશે કે આગામી દિવસોની અંદર આ મામલે એ પાટીદાર આગેવાનો કે પછી જે બંને વ્યક્તિઓ વચ્ચે ગરજગા હતો એ Naresh Patel કે Jayesh Radadiya ખુલીને બોલે છે કે કેમ.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે ખોડલધામ ખાતે સીએમ નો એક કાર્યક્રમ, કાર્યક્રમની અંદર ભારતીય જનતા પાર્ટીના કેટલાય નેતાઓ અને પાટીદાર સમાજના દિગ્ગજ આગેવાનો જે છે તે ઉપસ્થિત રહ્યા હતા. એમની ઉપસ્થિતિમાં મંત્રી Jitu Vaghani એ Naresh Patel અને Jayesh Radadiya બંનેને ગળે મળાવ્યા. ગળે મળાવ્યા અને હસતા હસતા Jayesh Radadiya એ મીડિયા સામે કહ્યું કે હવે તમારે બરાબર ને બધું. ત્યારે સૌરાષ્ટ્રનું રાજકારણમાં આ સૌથી મોટું સમાધાન કહી શકાય છે કે છેલ્લા કેટલાય સમયથી જે ચર્ચાઓ હતી કે ભાઈ રાદડિયા અને Naresh Patel વચ્ચે વિવાદ ચાલે છે, Naresh પટેલે જવાબ નથી આપી રહ્યા, પ્રતિક્રિયા નથી આપતા, જયેશ પટેલ પણ જે Jayesh Radadiya છે એ એ પણ કશું પ્રતિક્રિયા નથી આપતા, કારણ કે અંદરો અંદરનો વિખવાદ એ શું હતો એ સૌ કોઈ જાણે છે, પરંતુ એ ચરમસીમાએ ન પહોંચે એ પહેલા ટાઢો પાડવા માટે, એ પહેલા ખાડો પૂરવા માટે મહેનત કરવામાં આવી રહી હતી. આ કાર્યક્રમની અંદર મંત્રી Jitu Vaghani કે જે બંને વચ્ચે રહીને બંનેને એકબીજાને ભેટાવ્યા, વાત કરાવી, હસતા મોઢે વાત કરાવીને પછી જ્યારે મંચ પર ગયા તો મંચ પર Jitu Vaghani અને Jayesh Radadiya બંને ગળે ભેટ્યા. એ ગળે ભેટ્યા બાદ Jayesh Radadiya બોલ્યા કે હવે તમારે બધું બરાબર ને? આ પ્રકાર જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે એ દ્રશ્યો કદાચ એ ખોડલધામના એ ખોડલધામ જે કાર્યક્રમ હતો ખોડલધામની અંદર એ આવા દ્રશ્યો ઐતિહાસિક કદાચ દ્રશ્યો ગણી શકાય, ઐતિહાસિક સમાધાન પણ ગણી શકાય, કારણ કે સમાજના બે મોટા આગેવાનો કે જેનું નામ ખૂબ મોટું છે, Naresh Patel, જ્યારે ખોડલધામનું નામ આવે તો Naresh Patel યાદ આવે, જ્યારે જેતપુર અને જામકંડોરણા સહિતના આસપાસના જે વિસ્તારોમાં જઈએ તો Jayesh Radadiya નામ યાદ આવે. અને એ બંને નામ, એ બંને વ્યક્તિ, એ બંને ચહેરાઓને આજે એક સાથે જોયા તો સમાજના કેટલાય આગેવાનો ખુશ થયા હશે કે ચલો આપણા સમાજના આગેવાનો આજે એક થયા છે.
જે ગજગ્રાહની ચર્ચાઓ ચાલતી હતી એ ચર્ચાઓ નકારી કાઢી છે ને એની વચ્ચે આ દ્રશ્યો જોવા મળ્યા કે જેમાં બંને આગેવાનો એક સાથે અને સમાજ સાથે ઉભેલા દેખાઈ રહ્યા છે. ત્યારે હવે આગામી સમયમાં જે ચૂંટણીઓ આવી રહી છે, ચૂંટણીઓમાં ખબર પડશે કે આ સમાધાનની કેટલી અસર જે છે તે સૌરાષ્ટ્રમાં જોવા મળી શકે છે. તો જે પ્રમાણે આ દ્રશ્યો તમે જોયા કે જ્યાં લેવા પટેલ સમાજના મંત્રી અને જગદીશ વિશ્વકર્માનો એ જે સન્માન સમારોહ કાર્યક્રમ હતો, આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં નેતાઓ ઉપસ્થિત હતા. સીએમ Bhupendra Patel ઉપસ્થિત હતા, મંત્રી Jitu Vaghani સહિત કેટલાય નેતાઓ જે છે તે ઉપસ્થિત હતા. એમની ઉપસ્થિતિ વચ્ચે આ સૌથી મોટી વાત અત્યારે જોવા મળી રહી છે, આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યોની વચ્ચે જે પ્રમાણે હસતા ચહેરાઓ સમાજના આગેવાનો દેખાઈ રહ્યા છે, Naresh Patel અને Jayesh Radadiya એ બંને પર સૌ કોઈની નજર હતી કે આજે કદાચ કંઈક બોલશે, પરંતુ આજે સમાધાન દેખાઈ રહ્યું છે. એક ગજગ્રાહ અને એક ખાડો બુરવાના પ્રયાસ જે છે તે કરવામાં આવ્યા છે. અલ્પેશ કથિરિયા જોડાયા છે મારી સાથે. અલ્પેશભાઈ, સ્વાગત છે ન્યૂઝ રૂમ પર આપનું.
જી.
અલ્પેશભાઈ, ખોડલધામ ખાતે આજનો કાર્યક્રમ સીએમ Bhupendra Patel સહિત નેતાઓ ઉપસ્થિત હતા, સમાજના આગેવાનો ઉપસ્થિત હતા. Jayesh Radadiya અને Naresh Patel બંને ગળે મળતા આજે દેખાયા, વાત કરતા દેખાયા. તમે સમાધાન સમજો છો કે અથવા તો તમે પણ એવું માનો છો કે ગજગ્રાહ જેવું કંઈ હતું જ નહીં?
જયેશભાઈ અને નરેશભાઈ પટેલે બંને સમાજનું ઘરેણું છે. નરેશભાઈ અમારા વડીલ છે અને સંસ્થાનું વર્ષોથી પ્રતિનિધિત્વ કરે છે અને સમાજને એક તાંતણે બાંધવાનું કામ કર્યું છે. ત્યારે જયેશભાઈ અને નરેશભાઈ સહિતના દરેક મહાનુભાવો આજે સાથે હતા. દરેક લોકોને પણ ખુશી મળી છે અને આ પ્રકારની વાતો અને વિવાદોની જે કોઈ પણ હતી એ કદાચ હોય કે ના હોય, પરંતુ જે મીડિયામાં કે લોકોમાં કે સમાજમાં જે વાત હતી એનું આજે ખંડન થયું છે અને એક સાથે દેખાયા અને સમાજને એકતાનો અને સંદેશો પાઠવ્યો છે કે સામાજિક લોકોએ તમામ એક મંચ પર છે અને સમાજની વાત આવે ત્યારે હરમેશ માટે એકતા રૂપે સાથે રહે છે.
અલ્પેશભાઈ, તમે શું માનો છો, આવનારી જે ચૂંટણીઓ છે એમાં સૌરાષ્ટ્રનું રાજકારણ એ આમ તો ખોડલધામ ખાતેથી ક્યારેક નક્કી થતું હોય છે, જયેશ રાદડિયાનો ચહેરો હોય કે પછી નરેશ પટેલનો ચહેરો હોય, તો હવે રાજકારણમાં શું નવું જ જોવા મળશે, એક સમાજલક્ષી શું જોવા મળશે?
ખોડલધામ એક સંસ્થા છે, એક વિચાર છે, એની સાથે લાખો લોકો જોડાયેલા છે. માતાઓ, બહેનો, વડીલો, યુવાનો, દરેકની અલગ અલગ વિચારધારા હોય. સામાજિક વિચારધારા એ ખોડલધામ સાથે જોડાયેલી છે. દરેક લોકોની રાજકીય વિચારધારા અલગ હોઈ શકે છે. એટલે રાજકીય બાબત, રાજકીય તાકાત અને રાજકીય આવનાર દિવસોમાં શું થાય એ તો પછીનો વિષય કહી શકે. હાલ સામાજિક વાતો ઉપર સૌ સાથે છે. રાજકીય વાતો ઉપર દરેક લોકોને પોતાના અલગ અલગ મંતવ્ય અને અલગ અલગ વિચારો હોઈ શકે છે.
હમ અને બે ગ્રુપો પડી ગયા હોવાની પણ ચર્ચા વચ્ચે બહુ ચાલી હતી.
જો ચર્ચાઓ અને ગ્રુપોની જે વાતો હતી એ ચાલતી હોય મીડિયાના માધ્યમથી સમાજમાં લોકોની વચ્ચે, પરંતુ આજે જે રીતે સાથે હતા, સાથે છે અને આવનારા દિવસોમાં સાથે રહી અને સમાજને કઈ રીતે સારું થાય, સમાજના પ્રશ્નો કઈ રીતે સોલ્વ થાય એ માટે માતાજી બંનેને સારી એવી તાકાત અને શક્તિ અર્પે એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
હમ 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 જી
અને આજના જે કોઈ પણ કાર્યક્રમો હતો એના માધ્યમથી પણ સંદેશો આપ્યો છે કે આવા વાદ વિવાદ કોઈ છે નહીં અને આ બાબતથી કોઈ ભરમાવું નહીં.
હમ જી જી અલ્પેશભાઈ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે રીતે અલ્પેશ કથિરિયા કે જેમનું પણ કહેવું છે કે અત્યારે જે દ્રશ્યો સર્જાયા છે સમાજ માટે ખૂબ મોટા દ્રશ્યો કહી શકાય, ઐતિહાસિક દ્રશ્યો કહી શકાય, સમાજ માટેનું ખૂબ મોટું સમાધાન પણ કહી શકાય. અને જે ચર્ચાઓ ચાલતી હતી સોશિયલ મીડિયા પર, મીડિયા પર કે ભાઈ ગજગરા ચાલી રહ્યો છે, એની પર એ આજે એ એક વાત આખી ઉલટફેર થઈ ગઈ છે વાત કે ભાઈ ખાડો જે પડતો હતો, ઊંડો ખાડો પડતો હતો, એને એ ઊંડો કરતા બચાવવામાં આવ્યો, બુરવાના પ્રયાસ જે છે તે કરવામાં આવ્યા. બે મહાનુભાવો, બે સમાજના એવા ચહેરાઓ કે જેની વચ્ચે ખૂબ ચર્ચાઓ ચાલતી હતી અને આજે બંને ચહેરાઓ એક સાથે જોવા મળતા સૌરાષ્ટ્રના રાજકારણમાં કહેવામાં આવી રહ્યું છે કે આ સૌથી મોટું સમાધાન અત્યારે કહી શકાય. Jayesh Radadiya અને Naresh Patel કે જેઓ એક સાથે એક મંચ પર એ હસતા મોઢે આજે એ જોતા પાટીદાર આગેવાનો, સમાજના કેટલાક નેતાઓ, ત્યાં રહેલા મંત્રીઓ એ પણ કદાચ આજે ખુશ થયા કે ચલો સમાજના સમાજના આ કાર્યક્રમની અંદર સીએમ Bhupendra પટેલના એ સન્માન સમારોહ કાર્યક્રમની અંદર એક મોટું કામ થયું છે ને એ થયું છે બંને જે ચહેરાઓ છે જેની વચ્ચેની ચર્ચાઓ ચાલતી હતી એ વચ્ચેનું સમાધાન. ને આ સમાધાન હવે આવનાર ચૂંટણીઓમાં શું નવા રૂમ રૂપ રંગ જે છે તે દેખાડે છે અથવા તો કોને કેટલો ફાયદો થાય છે આ સમાધાનથી, એ પણ સૌથી મોટો સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે. બાકી પાટીદાર આગેવાનોનું કહેવું છે કે બંને મહાનુભાવો વચ્ચે કોઈ જાતનો ગજગ્રાહ હતો નહીં, છે નહીં અને આવવાનો પણ નથી. સમાજના તાતણે બંધાયેલા છે અને બંધાયેલા જ રહેશે. આ પ્રકારની વાત એ સમાજના આગેવાનો જે છે તે અત્યારે કહી રહ્યા છે.